નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદરના બોડા ખાતે ઝાડીવાળા હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. દિયોદર તાલુકાના બોડા ખાતે ઝાડીવાળા હનુમાન દાદાનો એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના અંતર્ગત ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેના કારણે સમગ્ર ગામ ભક્તિમય માહોલમાં જોવા મળ્યું હતું. જેમાં યજ્ઞના આચાર્ય અરવિંદભાઈ ત્રિવેદી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર ઝાડીવાળા હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તેમજ સવારે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા ગામના મુખ્ય માર્ગો પર ફરી મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ ઝાડીવાળા હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું હનુમાનજી દાદાનો ફોટો આપી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સાધુ સંતો, ભક્તો અને આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમસ્ત બોડા ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rajesh Vyas, B N news Gujarati, Banaskantha.